હેલો દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છે એક રાક્ષસિયા ડુંગરની અંદર અને અહીંયા પહેલાં રાક્ષસ રહેતો હતો એવું કહે છે. અને અહીંયા પથ્થર છે એક મોટો એવો, એ રાક્ષસની ખોપરી હોય એવો લાગે છે. તો હું તમને બતાવીશ, તમે વિડીયોમાં એન્ડ સુધી રહેજો. ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરજો. તો અહીંયા બાજુમાં જ છે, અમે ડુંગરની અંદર પહોંચી ગયા છે અને અમે ત્યાં જઈએ અને રાક્ષસની ખોપરી હોય એવો એક પથ્થર છે, એની બે આંખો હોય, એનું નાક હોય, એનું મોઢું હોય, એવું બધું લાગે છે. તો હું તમને બતાવીશ, તો વીડિયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે જઈએ અને જોઈએ કે રાક્ષસની ખોપરી કેવી છે, આ રાક્ષસીયો ડુંગર કેવો છે એ આપણે જોઈએ. તો દોસ્તો, આ નાની એવી એક વાટ છે, તો ત્યાં થઈ આપણે જઈશું જ્યાં રાક્ષસની ખોપરી પડી છે ત્યાં જોવા માટે. અહીંયા બસ બાજુમાં જ છે, પડી જવાય એવો ડર પણ લાગે છે. બહુ મોટા મોટા પથ્થર છે અહીંયા. જો આ મોટા મોટા પથ્થર છે, આ એક પથ્થર છે એવો. અને જો તમને દોસ્તો સામે જે આ પથ્થર દેખાય એ જો બે આંખો હોય એવું લાગે. જો દૂરથી કેવો લાગે આ પથ્થર, રાક્ષસની ખોપરી હોય એવો લાગે એવું કહે છે આ પથ્થરને. અને અહીંયા બહુ ડર લાગે એવી જગ્યા છે આ. જુઓ જુઓ દોસ્તો, રીતસર રાક્ષસની ખોપરી હોય એવો જ આ પથ્થર છે. જુઓ, માથે ટાલ પડી ગયો હોય, બે આંખો હોય, નાક હોય, કાન હોય આ સાઈડ ઉપર એવું લાગે છે. દોસ્તો, આ પથ્થર છે તે જો અહીંયા બીજા પણ ઘણા બધા પથ્થર છે એવા જે આપણને જોઈને ડર લાગે એવા. જો આ પથ્થરની અંદર છે આવું. જો આ પથ્થર છે, આ સાઈડ પણ મોટા મોટા પથ્થર આવેલા છે. આ સાઈડ પણ એક હાથી જેવો પથ્થર છે, એવું હાડપિંજર, હાથીનું હાડપિંજર હોય ને એવો આ પથ્થર પણ એક લાગે છે. અને આ સાઈડ પણ એવા મોટા મોટા પથ્થર આવેલા છે, જૂના ક્યારના કંઈક પહેલાંની કંઈક વસ્તુ એવા પથ્થર બની ગયા હોય એવું કંઈક લાગે. તો દોસ્તો, આ પથ્થર હું તમને ફરતેથી બતાવીશ, પાછળની સાઈડ કેવું લાગે છે જોઈએ આપણે. પાછળની સાઈડ પણ માથું હોય એવું લાગે. પાછળ પણ આપણે જોઈ લઈએ.
પાછળ તો આવું કંઈક છે. અને દોસ્તો, આ એક પણ પથ્થર છે આ સાઈડ, પણ ત્યાં જતાં આપણને બીક આવે એટલે આપણે ત્યાં નહીં જઈએ. પણ આ પથ્થરને આપણે ફરી એકવાર જોશું. જુઓ જુઓ દોસ્તો, રીસરા ખોપરી હોય ને, માથું થોડુંક આડું, થડમાંથી માથું અલગ થઈ ગયું હોય અને થોડુંક આડું માથું પડ્યું હોય નીચે, એવો જ આ પથ્થર લાગે છે. તમે કમેન્ટ કરજો તમને કેવું લાગે આ. આ સાઈડ પણ બહુ મોટા મોટા પથ્થર આવેલા છે. જુઓ, આ એક પથ્થર છે એવો. દોસ્તો, આ થોડોક સૂરજ સામે આવે એટલે વીડિયો થોડોક ઝાંખો આવશે. આ સાઈડ પણ તમે જોઈ લો, અહીંયા ઘણા બધા પથ્થર એવા છે, અલગ અલગ, આપણને બીક લાગે, ડર લાગે એવા પથ્થર આવેલા છે અહીંયા. જુઓ તો દોસ્તો, આ ડુંગરને રાક્ષસીયો ડુંગર કહેવામાં આવે અને અહીંયા પહેલાંના લોકોને રાક્ષસ ખાઈ ગયો હતો એવું કહે અને તેની આ એક માથાની ખોપરી એટલી અહીંયા પડી છે એવું કહે છે. તો આ તમે જોઈ શકો છો, આવું કંઈક છે. જુઓ દોસ્તો. તો દોસ્તો, આપણે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરજો અને તમે ક્યાંથી વીડિયો જોવો છો એ તમે કમેન્ટ કરજો. અને જુઓ પાછળ હજી એકવાર કેવો પથ્થર લાગે. તો આપણે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.